Jamjodhpur તાલુકાના ધ્રાફા ગામની શ્રી આશાપુરા ધામ ખાતે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સભામાં ગ્રામજનો દ્વારા ભાજપનો વિરોધ કરી કોંગ્રેસને સમર્થન આપવા આહવાન કરવામાં આવ્યું છે. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના છોટી કાશી તરીકે ઓળખાતા શ્રી આશાપુરા ધામ ધ્રાફા ગામે આજ રોજ સંત શ્રી જાલમસંગ બાપુના આશ્રમે સમગ્ર ગ્રામજનોની એક વિશાળ સભાનું આયોજન કરાયું હતું. ગત વિધાનસભાની ચૂંટણીમાં આ ગામે મતદાનનો સંપૂર્ણ બહિષ્કાર કર્યો હતો. કારણ એવું હતું કે રાજાશાહીના સમયથી ધ્રાફા ગામમાં ક્ષત્રિયનું રાજ્ય હોવાથી અહીં મહિલાઓમાં ઓઝલ પ્રથા હોવાથી દેશ જ્યારે સ્વતંત્ર થયો ત્યારે પ્રથમ ચૂંટણીમાં કોઈ મહિલાઓએ મતદાન કર્યું ન હતું, જેની જાણ થતાં તે સમયમાં ચૂંટણી અધિકારી દ્વારા સ્પેશિયલ ધ્રાફા ગામ માટે અલગ મહિલા મતદાન બૂથ શરૂ કરવામાં આવ્યું હતું. તે અલગ મહિલા બૂથ વર્ષોથી ચાલુ હતું, જે સમગ્ર ગામમાં મહિલાઓ હોશે હોશે મતદાન કરતા હતા. ટીએન શેષન જ્યારે ચૂંટણી અધિકારી હતા ત્યારે તેમણે પણ આ બાબતે અલગ મહિલા બૂથની પ્રશંસા કરી આ વ્યવસ્થાની નોંધ લીધી હતી અને તેમણે પણ કહ્યું હતું કે દરેક જગ્યાએ આ રીતે જો અલગ મહિલા બૂથ હોય તો મતદાનની ટકાવારી વધી શકે છે. પરંતુ ગત વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટણી અધિકારીએ પોતાના મનસ્વી વર્તન ધરાવી ધ્રાફા ગામના આ અલગ મહિલા બૂથને કોઈ પણ કારણ વગર રદ કર્યું હતું, જેથી સમગ્ર ગામમાં વ્યાપક રોષ થયો હતો અને ગત વિધાનસભાની ચૂંટણીમાં ધ્રાફા ગામે મતદાનનો સંપૂર્ણ બહિષ્કાર થયો હતો. જ્યારે આ ચૂંટણીમાં રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય વિશેના નિવેદનથી સમગ્ર રાજપૂત સમાજમાં જબરો રોષ છે, ત્યારે સમગ્ર ભારતમાં ક્ષત્રિયોએ આ લોકસભામાં ઇલેક્શનમાં ભાજપ વિરોધી પાર્ટીને સમર્થન આપવાનું નક્કી કર્યું છે. ત્યારે સમગ્ર ધ્રાફા ગામે જામનગર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાને સમગ્ર ધ્રાફા ગામે ખુલ્લું સમર્થન આપી સૌએ સો ટકા મતદાનની ખાતરી આપી હતી. Arjunsinh Jadeja, Gujarat news, Jamjodhpur.